હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
જય મા ચામુંડામાં મિત્રો. તો મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા, બરાબર? ગુરુ પૂર્ણિમા એટલે એક સારામાં સારો એક ગુરુના માટે દિવસ છે. તો આજે ગુરુ પૂર્ણિમા છે એ સૌથી મોટામાં મોટી ગુરુ પૂર્ણિમા છે. તો આપણે હવે પૂર્ણિમાના દિવસે આપણે સુરતની અંદર બાપા સીતારામ મઢુલી મિની બગદાણાના દર્શન કરવા જવાના છે. તો આપણે હવે નીકળીએ. તો મિત્રો, આપણે કતારગામ પાસે પહોંચી ગયા અને પેટ્રોલ બેટ્રોલ પુરાવીને પછી આપણે હવે નીકળશું. યાર, આ સિગ્નલ તો બહુ કરી યાર. હવે હવે નીકળી ગયા આપણે સિગ્નલ. હા, પેટ્રોલ પંપ આવી ગયું. આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવીને નીકળીએ. બે રૂપિયા આપ્યા. ત્રણસો બેતાલીસ, ત્રણસો બેતાલીસ.
ત્રણસો બેતાલીસનું આપણે પેટ્રોલ પુરાવ્યું. પાંચસોની નોટ આપી હતી. પાંચસોની નોટમાંથી આપણને એકસો ને સાઠ પાછા આપ્યા અને ઉપરથી મેં બે રૂપિયા પ્લસ આપ્યા હતા. મિત્રો, તમે પેટ્રોલ પુરાવા જાઓ તો કોઈ પણ રીતે બસોનું, અઢીસોનું એવી રીતના ન પુરાવો, કમળિયું પેટ્રોલ પુરાવો, જેથી કરીને તમારે પેટ્રોલ પૂરેપૂરું આવે.
અને આપણે ઉમિયાના મંદિર પાસે સિગ્નલ પર લીલી લાઈટ થાય ત્યાં લગી વાટ જોઈને ઊભા હતા. પછી
સહારા દરવાજાનો આપણે પુલ ચડી ગયા, પછી સીધે સીધું આપણે ઉધના દરવાજા પહોંચ્યા. ઉધના દરવાજાથી તમારે સીધે સીધું ડાબી સાઈડ વળી જવાનું, એટલે સીધે સીધો ઉધના સચિન જવાનો રોડ આવે. પછી સીધે સીધા ગયા એટલે ઉધના મીઠી ખાડી આવે. મીઠી ખાડીથી સીધે સીધું જવાનું છે. ભેસ્તાન આવી ગયું. ભેસ્તાનથી સીધે સીધા ગયા.
આપણે વરસાદને કારણે ઉધના આપણે ભેસ્તાન પાસે ઊભા રહી ગયા છે. આ તમે જોઈ શકો છો. છે સચિન બાપા સીતારામના દર્શન કરવા.
ઉધના તમે ગમે ત્યારે જાઓ ને એટલે તમારે એક વસ્તુ નક્કી જ રાખવાનું કે તમારે એક કિલોમીટરના અંતરે તો તમારે સિગ્નલે ઊભું જ રહેવું પડે, કારણ કે બધી જગ્યાએ તમારે સિગ્નલ ઉપર ઊભું જ રહેવું પડે, કારણ કે અત્યારે સિગ્નલનો નિયમ તો તમે તોડી ન શકો, એટલે તમારે સાઈડ પર પટ્ટી આપેલી હોય એમાંથી તમારે જવું હોય તો જઈ શકો. અમે તો ગાડી લઈને આવ્યા હતા, એટલે ગાડી લઈને આવ્યો પછી તો શું છે કે ત્યાં જ્યાં ત્યાં
હવે આપણે પહોંચી ગયા છીએ અને બાપા સીતારામના મઢુલી આપણે હવે દર્શન
બધે પાર્કિંગમાં તો ગાડી મૂકી હતી, એટલે કે ગાડી મૂકવાની જગ્યા નહોતી. પછી તો અમે ગમે ત્યાં પાર્કિંગ કરી અને પછી અમે દર્શન કરવા માટે ચાલીને ગયા. તો તમે જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક દેખાય.
બધા અહીંયાના નિસ્વાર્થ ભાવથી એના સેવા કરવા આવે છે, કારણ કે જેને અહીંયા સેવા કરવી હોય એ કરી શકે છે.
બાપા બજરંગ તમારી જય જય હો.
કારણ કે અહીંયા કઈ નામ લખાવવાનું ને એવું કઈ હોતું નથી. તમે આવો એટલે તમે તમારે સેવા કરવી હોય તો તમે કરી છે ને. એમાં બગદાણાની જેમ જ તે આપણે અહીંયા રસોડું ચાલુ હોય અને અહીંયા સુરતનું જેટલું માણસ છે એટલું લગભગ નેવું ટકા માણસો લગભગ અહીંયા સચિનમાં આવે છે, કારણ કે બગદાણાની જેમ જ અહીંયા બધે હોય. તમે જોવું હોય તો જોઈ શકો.
આપણે બાપા સીતારામની મઢુલી મિની બગદાણાથી આપણે જમી કરવીને અમે નીકળી ગયા. હજુ તો મારી સાથે ત્રણ ત્રણ જે દોસ્તાર હતા એની સાથે અમે ઘરે આવવાના. બસ, હવે આજના બ્લોગ માટે આટલું જ છે. આવતા બ્લોગમાં નવું.